વડોદરા જિલ્લામાં શિક્ષણાધિકારીના આદેશનો સરેઆમ ખાનગી શાળાએ ઉલાળ્યો કર્યો છે. આપને દ્રશ્યો બતાવીએ, આદેશના ઉલાળિયાનો બોલતો પુરાવો સામે આવ્યો. પ્રતાપનગર વિસ્તારની આ છે ઝેનિથ સ્કૂલ. વડોદરામાં પૂરનું સંકટ ઊભું થતા જિલ્લા શિક્ષણાધિકારીએ શાળાઓમાં આજે રજા જાહેર કરી. જોકે ઝેનિથ સ્કૂલે શાળામાં અભ્યાસ કાર્ય ચાલુ રાખ્યું. આટલું જ નહીં, વિદ્યાર્થીઓને પણ બોલાવ્યા. ધોરણ પાંચ થી બાર સુધીના વિદ્યાર્થીઓને સવારે સાત થી બપોરે સાડા બાર વાગ્યા સુધી શાળાએ બોલાવવામાં આવ્યા છે. આશ્ચર્યની વાત તો એ છે કે શાળાના પ્રાંગણમાં તો હજુ પાણી ઓસર્યા નથી, તેમ છતાં શાળા સંચાલકોએ મનમાની કરી વિદ્યાર્થીઓને શાળાએ બોલાવ્યા. ત્યારે શિક્ષણ વિભાગ આવી શાળાઓ સામે કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે.
અને આજે તો ડીઈઓએ રજા જાહેર કરી છે, તોય આપણે તો ભણાવવા
ના, ભણાવતા નથી બાળકો, આમાં જ એમની જાતે એમનું જે લેસન અધૂરું છે એ કરી રહ્યા છે. હા, એટલે નવું શૈક્ષણિક કાર્ય નથી ચાલુ કર્યું એટલે.
તો શાળા બંધ તો બહાર ગેટ તો બંધ નહીં,
ભાઈ, અમારે જે પરિપત્ર, અમને જે મેસેજ મળ્યો ગ્રુપમાં, એ પ્રમાણે અમારે આવવું પડે અને છોકરાઓને પણ બોલાયા છે.
આચાર્ય તરફથી છે આ.
હા હા, મેસેજ આવ્યો.
મારું એવું કહેવું છે કે શાળાના બે ગેટ છે અને બીજા ગેટ તરફથી બાળકો સહેલાઈથી સુરક્ષિત રીતે શાળામાં આવી શકે છે અને અમે એમને જાણ કરી છે કે પીસ પ્રો પ્રોમેટ્રિક અને પ્રી પ્રી મેટ્રિકની જે સ્કોલરશીપનું કાર્ય બાકી છે એ કરવા માટે તમે શાળાએ આવી શકો છો. અને ગયા વખતે ગયા વખતે અમે શાળા બંધ રાખી હતી તો ઘણા વાલી અહીંયા આવ્યા હતા અને એમણે એમ કીધું હતું કે ફક્ત તમારી જ શાળા બંધ રહે છે, બાકીની શાળાઓ ચાલુ રહે છે, તો તમે આટલી બધી રજાઓ કેમ પાડો છો?
સારું, પણ
એટલે એ વાલીની બધી શું કહેવાય એમની ફરિયાદોને ધ્યાનમાં રાખી અને આ વખતે અમે ફરજિયાત નથી કીધું, પણ જે બાળકો આવી શકે શાળામાં આવી શકે છે. અમે સ્ટાફ અહીંયા હાજર છીએ, કારણ કે અમારી આસપાસથી રહેવાસીઓમાંથી જે આવે છે ત્યાં ક્યાંય પાણી ભરાયેલ નથી.
વડોદરાના પ્રતાપનગર વિસ્તારની અંદર પાણી જ પાણી છે. ત્યારે આપ જોઈ શકો છો કે અત્યારે આ જેનિથ સ્કૂલ છે. જેનિથ સ્કૂલમાં અહીંયા ચારે તરફ પાણી ભરાયા છે. જે શાળા છે, શાળાના પ્રાંગણમાં અહીંયા તમામ જગ્યાએ પાણી ભરાયા છે. સ્થિતિ એ છે કે ચારે તરફ અહીંયા પાણી જ પાણી જોવા મળી રહ્યા છે અને આવા સંજોગોની અંદર શાળાનું જે સ્થિતિ છે વિકટ છે. આપ જોઈ શકો છો બસો પણ અહીંયા પાર્ક કરી દેવાય છે. પ્રતાપનગર વિસ્તારની અંદર અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા, તો સાથે જે શાળાઓ છે આસપાસની કેટલીક શાળામાં પાણી ભરાયાની માહિતી છે. અને આ જેનિથ સ્કૂલ છે અને જેનિથ સ્કૂલની અંદર પાણી ભરાયા છે. આ અહીંયા વાત કરીએ, દાદા, કેટલું પાણી ભરાઈ ગયું આ ગઈકાલથી?
नहीं था, यहीं से बस रोड भर गया था।
कि, कि, कितना भरा हुआ था यहाँ पर?
हम क्या बता दें, रोड भरा था और ये भरा था बस।
भरा था।
हाँ,
हाँ, तो आज स्कूल चालू है फिर?
चालू है पाँच बारह।
हाँ, तो बच्चे कहाँ से लिए गए इतना?
उ, उस गेट से, उधर उस गेट पे नहीं है।
उस गेट उस, उस गेट पे पानी नहीं है, तो स्कूल चालू है, चालू रखा है, है ना?
हाँ, नहीं चालू है।
हाँ હા હા, અહીંયા અહીંયા વાત કરીએ કે પરેશભાઈ, આ બાજુ આવશો? હા, શું સ્કૂલ ચાલુ છે દાદા?
પાંચમા ધોરણથી બારમા ધોરણવાળાને ચાલુ છે. એકથી ચારને રજા આપી છે અને કેજીવાળાને રજા આપી છે.
હા, તો આ પાણી ભર્યું તો કઈથી પછી છોકરાઓ લીધા?
પેલા કેન્ટીનવાળો ગેટ છે અમારો, આવો બીજો ગેટ છે પાછળ આ લાઇનમાં, એ ગેટથી અંદર લઈ લીધા છે.
શું સ્કૂલનો ટાઈમ?
સવારે સાતથી સાડા સવા બારનો,
સવા બાર, પાંચથી બાર ચાલુ છે.
પાંચથી બાર ચાલુ છે.